બાપા સીતારામ મિત્રો, પાયલ એગ્રો એજન્સી યુટ્યુબ ચેનલમાં આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, કૃષિ માહિતી મેળવવા માટે આપણી યુટ્યુબ ચેનલ, જે યુટ્યુબ ચેનલમાં જઈને અને ના લખો પાયલ એગ્રો એજન્સી તથા પાયલ પરિવાર મહુવા તળાજા, એટલે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ મિત્રો બતાડશે. જેમાં યુટ્યુબ ચેનલનું સબસ્ક્રાઇબનું જે બટન છે, ઘણા ખેડૂત મિત્રોના મોબાઈલમાં લાલ કલરનું, સફેદ કલરનું અથવા કાળા કલરનું બતાડીએ, એને સબસ્ક્રાઇબ કરો અને જે બાજુમાં જે બેલ છે એને દબો, એટલે જેથી બાજુમાં બેલની ઉપર જે બે લીટા છે એને દબો. અમે જ્યારે પણ નવો વીડિયો મૂકશું, તમને જે પણ કૃષિ માહિતી આપશું એ સર્વપ્રથમ વીડિયો મિત્રો તમારા મોબાઈલમાં તમને સર્વપ્રથમ તમને અલાર્મ તમને આપશે. હવે આજની કૃષિ માહિતીની વાત કરીએ મિત્રો, 2025માં જે આપણે કપાસ કરતા હોય, મગફળી કરતા હોય, ડુંગળીનું ઘાવરિયું બી કરતા હોય, કે જ્યારે આપણે પટ મારવાની આ વાત આવતી હોય અને સૌથી સારામાં સારો ઉગાવો જે જર્મિનેશનનો પ્રશ્ન રહેતો હોય, ઘણી ફેરી ઘણા ખેડૂત મિત્રોની ફરિયાદ હોય કે ભાઈ ઉગાવો ઓછો છે કે ઉગાવો જર્મિનેશન ઓછું છે કે જમીનની હિસાબે ઉગાવો, જમીન નબળી જમીનની હિસાબે ઉગાવો ઓછો હોય, તો આ ઘણા કારણના હિસાબે ઘણી ફેરી જર્મિનેશનમાં પ્રશ્ન આવતો હોય મિત્રો. તો આપણી વચ્ચે આજે જેની વાત કરીશું, જે કપાસ છે, મગફળી છે, ડુંગળીનું ઘાવર બી છે, મગ છે, તલ છે, અડદ છે કે શાકભાજીના બિયારણ છે કે ધાણી છે, કોઈ પણ પાકમાં જે પટ મારવાથી જેનો જર્મિનેશન તમારે સૌથી વધારે વધારે જર્મિનેશન આવે અને ઉગાવો સારો લે, એકદમ તાકાતવાળો ઉગાવો લે, એકદમ બળુક ઉગાવો લે, જુસ્સાદાર ઉગાવો લે. અને કોઈ પણ પાક તમે પટ મારી દો કોઈ પણ પાકમાં તો 2 દિવસ વહેલો ઉગાવો લે, તંતુમૂળનો અદ્ભુત વિકાસ કરે, જેમાં 18 પ્રકારના માઇક્રો ન્યૂટન અને 18 અને 20 પ્રકારના ફંજીસાઇડ બેક્ટેરિયા અંદર જે આવતું હોય, તો એકમાત્ર એવી દવા છે સીડજેટ. જે મિત્રો આ સીડજેટ દવા જે છે, આ એકમાત્ર એવી દવા છે જેમાં 18 પ્રકારના માઇક્રોન્યુટ્રન્ટ્સ અને 20 પ્રકારના ફંજીસાઇડ બેક્ટેરિયા અંદર આવતા હોય, તો એકમાત્ર એવી દવા છે સીડજેટ નામની દવા આવે છે, મેડ ઇન USA દવા છે. આ કોઈ પણ કપાસનું પેકેટ હોય, જે આપણે 475 ગ્રામનું પેકેટ આવે, તો એમાં એક પડીકા 475 ગ્રામમાં એક પડીનો 10 ml પટ મારી ગયો તો આનાથી ઉગાવો એકદમ તાકાતવાળો આવે, એકદમ જુસ્સાદાર ઉગાવો લે, એકદમ બળુક ઉગાવો લે અને ઉગાવો તમારે 2 દિવસ ઉગાવો વહેલા પણ લે મિત્રો. અને જર્મિનેશન દાખલા તરીકે તમે કોઈ આપણે એક પ્રયોગ મિત્રો અત્યારે બતાડીશું, જે કપાસના 10 બિયારણ, જે કપાસના 10 બિયારણ જે કપાસિયા છે, આપણે એકમાં જેમાં સીડ જેટનો પટ મિત્રો મારશું અને 10 બિયારણમાં આપણે એકને એક બિયારણમાં આપણે 10 બિયારણમાં આપણે પટ નહીં મારીએ, તો એનો તફાવત તમને લાઈવ તફાવત આપણા વીડિયો મારફતે તમને બતાડશું મિત્રો. અત્યારે જે આપણે પટ મારીને મૂક્યા પછી ત્રીજા ચોથા દિવસે ફરીવાર આપણે વીડિયો ઉતારશું કે જેમાં પટ માર્યો એમાં ઉગાવો કેટલો ઉગાવો તાકાતવાળો ઉગાવો નીકળ્યો, એકદમ જુસ્સાદાર ઉગાવો નીકળ્યો, અને જેમાં પટ નથી માર્યો તો એમાં હું ડિફરન્સ પડ્યો, તો એની સંપૂર્ણ માહિતી આપણી યુટ્યુબ ચેનલ મિત્રો મળશે. મિત્રો આપણે હવે જોઈએ 10 કપાસિયા, જે 10 કપાસ, આ 10 કપાસિયા લઈએ છીએ.
આ 10 કપાસિયા મિત્રો જે છે, આ 10 કપાસિયા, તો હવે આપણે એનો પટ મારીએ, આ ગ્લાસમાં નાખી દઈએ, કારણ કે આપણે તો બહુ ઓછું છે, 10 ખાલી કપાસિયા છે. હવે આ સીડજેટની પડી અમે જે મિત્રો તોડેલી છે, આ સીડજેટની પડી, આ જે સીડજેટની પડી એમાં આપણે ખાલી આ જે 10 ml જે સીડજેટ છે એમાં આપણે 3-4 ટીપા આપણે કપાસિયામાં નાખશું, જેનો પટ વ્યવસ્થિત લાગી જાય. મિત્રો, આ 10 કપાસિયાના જે બિયારણ આપણે પટ મારી દીધો છે. હવે જે આપણે ગ્લાસમાં પટ મારીને અને આપણે પટ માર્યા પછી મિત્રો આને 10 મિનિટ આપણે આને સુકાવા દઈશું. 10 મિનિટ સુકાવીને રેડી, 10 મિનિટ બાદમાં પછી આપણે આનું જે ગ્લાસમાં આપણે બે ધૂળ લીધેલી છે, જેમાં ટ્રીટેડ, જેમાં આપણે જે સીડ જેટનો જે પટ મારેલો છે એના 10 કપાસિયા આમાં નાખશું, અને જેનો આપણે પટ નથી માર્યો તો 10 કપાસિયા જે આપણી પાસે છે, જે આ 10 કપાસિયા, તો આપણે એનો જે બીજી જે આપણે જે ગ્લાસમાં આપણે જે માટી લીધેલી છે તો આપણે એમાં કપાસિયા નાખશું અને આપણે એનો તફાવત ચોથાથી પાંચમા દિવસે આપણે એનો તફાવત જોઈશું અને એ લાઈવ વિડીયો તમને બતાવીશું મિત્રો, કે જે સીડજેટ નામની પડી આવે એનો પટ મારવાથી શું ફાયદો થાય છે, કે જે આપણે મોંઘા ભાવનું જે બિયારણ લેતા હોય તો એનાથી ઉગાવો કેટલો તાકાતવાળો એકદમ ઉગાવો લે, એકદમ બળુક ઉગાવો લેતો હોય, તો એની સંપૂર્ણ માહિતી મિત્રો આપણે યુટ્યુબ ચેનલમાં મિત્રો તમને જોવા મળશે. મિત્રો હવે મિત્રો આપણે 10 મિનિટ આપણે વિરામ આપીએ, કારણ કે જે આપણે કપાસિયાને પટ માર્યો છે તો 10 મિનિટ સુકાવીને પછી પાછો વિડીયો શરૂ કરી, એટલે પાછી વિડીયો આપણે શરૂ કરી અને આપણે એનો જે પટ માર્યો છે તો એનો સંપૂર્ણ વિડીયો તમને જોવા મળે અને સંપૂર્ણ વિડીયો તમને માહિતી મળી રહી. તો મિત્રો 10 મિનિટ વિડીયો અત્યારે તમને 10 મિનિટ પછી પાછો વિડીયો શરૂ કરું છું. આ જ વિડીયોમાં તમારે તો જોઈન્ટ જ થઈ જાય, કારણ કે વિડીયો હું એ વિડીયો આની સાથે જોઈન્ટ કરી દે એટલે તમારે 10 મિનિટ ખમવાનું નથી, 10 મિનિટ ખમવાનું છે મારે. મિત્રો હવે જે આપણે 10 મિનિટ થઈ ગઈ છે તો 10 મિનિટ પછી જે આપણે સીડ જેટનો જે પટ માર્યો છે મિત્રો એને આપણે સ્ટ્રેમાં હુકાવા મૂકી દીધું, તો 10 મિનિટમાં સંપૂર્ણ દાણા 10 10 દાણા સુકાઈ ગયા છે જે પટ માર્યા પછી 10 મિનિટમાં. તો મિત્રો હવે જે આપણે 10 મિનિટ આ જે આપણે આમાં લખેલું છે કે સીડ જેટનો પટ મારેલ છે, તો આ 10 કપાસિયા આપણે આમાં જે ગ્લાસમાં જે આપણે માટી ભરી છે તે આપણે કપાસિયા નાખી દીધું, 10 કપાસિયા. આ 10 10 કપાસિયા વાવ્યા, આ સોંપી દીધા પછી અને ઉપર આપણે માટી નાખી દઈએ.
કારણ આ ગ્લાસમાં લાગ આવે નહીં એટલે છતાં ઉપર માટી નાખી દઈએ. આ પ્રયોગ 100% ખેત વાડી ઉપર થવા જોવે, કારણ કે તો પણ સમયના અભાવની હિસાબે અશક્ય નથી થતું. હવે જે આમાં જે લખેલું છે કે સીડ જેટનો પટ મારેલ નથી. હવે જે આપણે આ 10 કપાસિયા બીજા લઈએ જે પટ મારેલા વગરના, કંપનીનો પટ તો બધામાં મારેલો જ છે, પણ જેમાં 10 કપાસિયા એ 10 કપાસિયા આપણે નાખી દઈએ, આપણે માટીની અંદર સોંપી દઈએ. તો આ જે સીડ જેટનો જે પટ જેમાં મારેલો છે, જેમાં નથી માર્યો, એમાં શું તફાવત, શું ડિફરન્સ પડશે મિત્રો, એનો તમને સંપૂર્ણ આપણા યુટ્યુબ ચેનલમાં તમને સંપૂર્ણ માહિતી મિત્રો તમને અમે લાઈવ તમને વીડિયો બતાડશું. આની ઉપર માટી નાખી દઈએ મિત્રો. હવે આપણે બંનેને પાઈ દઈએ, બંને અંદર આપણે પાણી નાખી દઈએ મિત્રો. આ આપણે જેમાં સીડ જેટનો જે પટ મારેલો છે એમાં આપણે પાણી પાયું છે, અને આમાં જેમાં આપણે સીડ જેટનો પટ મારેલ નથી એ આપણે ગ્લાસ ઉપર લખેલું જ છે, કારણ કે અઠવાડિયા પછી અમને ખ્યાલ આવે કે જેમાં પટ મારેલો છે જેમાં નથી મારેલો એમાં શું તફાવત, શું ડિફરન્સ પડે, એનો સંપૂર્ણ તમને પણ જાણવા મળશે, પણ અમને પણ જાણવા મળે આની ખાસિયત શું છે સીડ જેટની મિત્રો. બસ મિત્રો, આજે બધા ખેડૂત મિત્રોને એક જ મારે સંદેશ આપવો છે કે જ્યારે કોઈ પણ કંપનીનું બિયારણ વાવતા હોય તો અવશ્ય સીડ જેટનો પટ મારો, જેથી આપણે જર્મિનેશન સારું હોય, ઉગાવો સારો લે, તાકાતવાળો ઉગાવો લે, એકદમ બળુક ઉગાવો લે. અને જેનો ઉગાવો બળુક હોય અને જેનો તાકાતવાળો ઉગાવો હોય, જેનો ઉગાવો જુસ્સાદાર ઉગાવો હોય, એમાં રોગ પ્રતિકારક સૌથી છોડ જેટલો છોડ મજબૂત હોય, જેટલો જુસ્સાદાર છોડ ઉગાવો લે, એટલો એમાં રોગ પ્રતિકારક શક્તિ સૌથી વધારે વધારે મિત્રો રહે. તો મારી સર્વ ખેડૂત મિત્રોને ભલામણ છે કે સીડ જેટનો અવશ્ય પટ મારો, જેથી કરીને આપણે ઉત્પાદન સારામાં સારું મિત્રો લઈ શકીએ. બસ મિત્રો, આજને અમારા બાપા સીતારામ. આજ વીડિયો, આજ જે આપણે સીડ જેટનો જે પ્રયોગ કર્યો છે એ 4-5 દિવસમાં તમને મિત્રો અવશ્ય બતાડશું. આની પહેલાનો વીડિયો આપણે જે મગફળી માટે બાયર કંપનીનું એવરગોલ્ડ અને બાયર કંપનીનો જે ગોચો છે એના આજે 2 થી 3 દિવસ થયા છે મિત્રો. ફરીવાર એ વીડિયો જ્યારે એનો ઉગાવો જર્મિનેશન આવી જાય તે એવરગોલ્ડ નાખવાથી જે ફૂગ માટે આવે બાયર કંપનીનું એવરગોલ્ડ અને બાયર કંપનીનો ગોચો જે જમીનજન્ય જીવાત માટે આવે છે, તો એમાં પણ ઉગાવો એટલો તાકાતવાળો એકદમ ઉગાવો જુસ્સાદાર લે, તો એની પણ માહિતી મિત્રો તમને આપણી યુટ્યુબ ચેનલમાં એનો પણ વીડિયો આપણે તમને બતાવીશું મિત્રો. બસ મિત્રો, આજના બાપા સીતારામભાઈ.